નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
વિદ્યુત કામદારોના સંઘ દ્વારા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ કાર્યવાહીની માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી થઈ છે. આવેદનપત્રમાં સંઘ તરફથી જણાવાયું કે યુવરાજસિંહ જાડેજાએ ગુજરાત વીજ કંપનીના કામદારો વિરુદ્ધ ખોટા, તથ્યહીન આક્ષેપો કર્યા. તેમના તરફથી કંપનીના પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ 1ની ભરતી પ્રક્રિયા અંગે જાહેર સ્ટેટમેન્ટ આપી કહેવાયું કે તાત્કાલિક ઇન્ચાર્જ જનરલ મેનેજર અન્ય અધિકારીઓ સાથે સંઘની મિલીભગત હોય ભરતી ક્રિયામાં ભ્રષ્ટાચાર થયો છે. સંઘે આ તમામ આક્ષેપોને નિરાધાર, બદનામ કરવાની કોશિશ ગણાવી છે. સ્પષ્ટ થયું છે કે યુનિયન વિરુદ્ધ ભ્રષ્ટાચાર, મિલીભગત અંગે કોઈપણ પ્રકારના પુરાવા વગર આવા આક્ષેપ થયા છે, જે કામદારોની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. સંઘે માંગણી કરી છે કે રાજ્ય સરકાર મામલે ગંભીરતાથી પગલાં લે, યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધે. કલેક્ટરમાં અપાયેલા આવેદનપત્ર દ્વારા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવાની અપીલ કરાઈ ગઈ છે.
હું આરજી પટેલ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ. આજ રોજ અમે કલેક્ટર શ્રી અને પોલીસ કમિશનર શ્રીના માધ્યમથી ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલય, મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આવેદનપત્ર પહોંચાડવા માટે આવ્યા છે. એક યુવરાજ નામના ગુજરાતના એને એક માધ્યમ, પ્રેસ મીડિયાના માધ્યમથી અમારા યુનિયન અને સરકાર અમારી જેટકો કંપનીને વગોવી છે પૈસાની લેતી દેતીમાં, તો એની સામે અમે સખત શબ્દોમાં એને આ વખોડીએ છે અને ભવિષ્યમાં એ આવું નહીં કરે એ માટે અમે આજ રોજ કલેક્ટરના માધ્યમથી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીએ છીએ. હું આપના પેન માધ્યમથી યુવરાજને કહેવા માંગુ છું કે આ ઉર્જાની વાનર સેના છે. જો તમે એની પાસે પડશો તો આ વાનર સેના તમને 11 કે 22 કે 66 કેવીનો ઝટકો આપતા અચકાય નહીં. અને જો એને 220 કેવીનો ઝટકો આપીશું. એટલે મહેરબાની કરીને ઉર્જા કંપની સાથે સંકળાયેલા કર્મચારીઓ જે બહુ શાંતિની નોકરી કરી રહ્યા છે એને બહુ છંછેડવાનો પ્રયત્ન ના કરે. Thank you.